તો નર્મદામાં ડેડીયાપાડા તાલુકાના સામાજિક યુવા લીડર ડોક્ટર અશ્વિન વસાવાએ narmada જિલ્લાના ડેડીયાપાડા અને સાગબારા તાલુકામાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો કર્યા છે અને જવાબદાર અધિકારીઓને પત્ર લખ્યો છે. તો ડોક્ટર અશ્વિન વસાવાએ આક્ષેપ કર્યો છે કે નલ સે જલ યોજનામાં ડેડીયાપાડા અને સાગબારાના ગ્રામીણ ક્ષેત્રોમાં સફળતા મળી નથી, ત્યારે અમુક જગ્યાએ પાઇપલાઇનોનું કનેક્શન કર્યું છે, ત્યારે અમુક જગ્યાએ નળ પણ મૂક્યા છે, તો અમુક જગ્યાએ ટાંકીનું બાંધકામ થયું છે, પણ એ ડુંગરાળ વિસ્તારોના ગામો છે કાં તો સપાટ જમીન પર ગામો આવેલા છે, ત્યાં પણ નલ સે જલમાં કૌભાંડ થઈ હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.
ખાસ કરીને એક બર્નિંગ બહુ ઇસ્યુ મોટો છે કે નલ સે જલમાં એ યોજના થકી અહીંના જે સ્થાનિક લોકો આનંદિત થઈ ગયા હતા કે અમારા ગામમાં અમારા ઘરે પણ નળમાં પાણી આવશે. પણ નળ સે જલ એ ડેડિયાપાડાના ગ્રામીણ ક્ષેત્રમાં અને સાગબારાના ગ્રામીણ ક્ષેત્રમાં સફળતા મળી નથી. ક્યાં તો પાઇપલાઇનનું કનેક્શન કર્યું છે, અમુક જગ્યાએ નળ મૂક્યા છે, અમુક જગ્યાએ પાઇપલાઇન કરી છે, અમુક જગ્યાએ ટાંકીનું બાંધકામ થયું છે. પણ એ ડુંગરાળના વિસ્તારમાં જે ગામો છે કાં તો પછી સપાટ જમીન પર ગામો આવેલા છે, ત્યાં પણ નળ સે જળમાં ભારે કૌભાંડ થયો છે. એ પાણી કોણ પી ગયું, એ નળ કોણ ખાઈ ગયા, એ પાઇપલાઇન કોણ ખાઈ ગઈ, એ બહુ જ મોટો ઇસ્યુ પેદા થાય છે. આ gujarat સરકારના જે ડિપાર્ટમેન્ટ છે એને મેં લેટરો લખી લખીને થાકી ગયો છું. એ લોકો મને એવું કહે છે કે કોઈ ભ્રષ્ટાચાર થયો હોય તો બતાવો. અલ્લાહ ભાઈ, નળમાં પાણી નથી આવતું, પાઇપો દાટ્યા નથી અને દાટ્યા છે તો તૂટી જ ગયા છે. શાનું તમને પુરાવો આપું? આર્ટિકલ 275(1)નો બજેટ, આદિવાસીઓનો જે બજેટ, આ ઉચલા અધિકારી ઉપલા અધિકારીથી લઈને નીચલા અધિકારી સુધીના, મને તો એવું લાગે છે આ મિલીભગતથી આ નળ ખાઈ ગયા છે, આ જલ પી ગયા છે.